હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જોવાના છે એ ટોપિકનું નામ છે LCM and HCF, બરાબર? જેને આપણે લ.સા.અ અને ગુ.સા.અ તરીકે ઓળખીએ છીએ, બરાબર? અગાઉ આપણે પેટર્ન નંબર એક જોઈ ગયા છે, આજે જોઈશું પેટર્ન નંબર બે, બરાબર? તો જો મિત્રો, આ પેટર્ન તમારા માટે ખાસ છે, કેમ કે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ આજે આપણે લેવાના છે, બરાબર? તો અગાઉની પરીક્ષામાં કઈ રીતના પૂછાયેલા છે, કેવા પ્રશ્નો છે એ પણ તમને આજે જાણવા મળશે. તો જો મિત્રો, દરેક ચેપ્ટરની અંદર કઈ રીતના દાખલા પૂછાય છે એ પણ તમને આઈડિયા આવી જશે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ ક્વેશ્ચન નંબર એક જોઈએ. તો જો મિત્રો, આ પણ પૂછાયેલો દાખલો છે, બરાબર? જો સંખ્યા વાંચીએ, સોળ, સોળનો ઘન અને અડતાલીસના વર્ગનો ગુસાઅ શોધો, બરોબર? જો મિત્રો, આ એસએસસી જીડી બે હજાર ત્રેવીસની અંદર પૂછાયેલું છે, બરોબર? તો જો મિત્રો, બે હજાર ત્રેવીસની અંદર દરેક શિફ્ટની અંદર જે પૂછાયેલા છે એવા બધા જ આપણે દાખલા લઈશું, બરોબર, દરેક ચેપ્ટરના. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીંયા સોળનો ઘન, સોળનો ઘન એટલે આપણે કઈ રીતના લખીએ છીએ? સોળનો ઘન, બરાબર? સોળનો ઘન એટલે આ રીતના લખીએ છીએ. અને શું કીધું છે? અડતાલીસનો વર્ગ. તો આપણે અહીંયા અડતાલીસનો વર્ગ કરીશું, બરાબર? તો જો મિત્રો, હવે સોળનો ઘન એટલે સોળના ત્રણ ભાગ પડશે, બરાબર? સોળ ગુણ્યા સોળ ગુણ્યા સોળ, બરાબર? ચાલો, આ ત્રણ ભાગ પડે છે. તો અડતાલીસનો વર્ગ એટલે, જો મિત્રો, અડતાલીસનો વર્ગ એટલે આપણે જો અહીંયા સોળ છે તો સોળના ઘડિયામાં અડતાલીસ આવે છે. તો જોઈએ મિત્રો, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ, તો અહીંયા આવે છે. તો આપણે સોળ ગુણ્યા ત્રણ કરીશું, બરોબર? સોળ તરી અડતાલીસ. અહીંયા વર્ગ છે એટલે બે વખત લખીશું, સોળ તરી અડતાલીસ, સોળ ગુણ્યા ત્રણ, બરાબર? તો જો મિત્રો, અહીંયા અડતાલીસનો વર્ગ એટલે બે વખત લખ્યા છે, સોળ તરી અડતાલીસ અને સોળ તરી અડતાલીસ. કેમ કે આપણે અહીંયા અડતાલીસ બે વખત લખવાના જ હતા, બરોબર? એને આપણે છૂટા કરીને લખ્યા છે. તો જો મિત્રો, અહીંયા આપણે શું શોધવાનું છે? ગુસાઅ, બરાબર? તો ગુસાઅની અંદર આપણે શું નિયમ છે? કોઈ પણ સંખ્યા હોય એનો સમાન અંક આપણે શોધવાનો છે. તો જો મિત્રો, અહીંયા સમાન અંક જોવા મળશે આપણને, તો અહીંયા સોળ જોવા મળશે. અહીંયા ઉપર આ એક સોળ સમાન મળે છે અને અહીંયા પણ સોળ સમાન મળે છે. તો આપનો ગુસાઅ કેટલો થશે?
ગુ.સા.અ બરાબર સોળ ગુણ્યા સોળ, બરાબર. તો જો મિત્રો સોળનો વર્ગ કેટલો થાય છે? તો બસો ને છપ્પન, બરાબર. છતાં પણ આપને ના ફાવે તો ગુણા કરી દેવા, બરોબર. ચાલો નીચે ડબલ સંખ્યા છે એટલે જીરો મૂકીશું. છ એકા છ, છ એક એકા એક, છ છ છત્રીસનો છ વધી ત્રણ, છ ને ત્રણ નવ, બરાબર. ચાલો અહીંયા છ, અહીંયા નવ ને છ પંદર, નવ પાંચ વધી એક એટલે બે. તો જો મિત્રો અહીંયા બસો ને છપ્પન આવશે જવાબ, બરાબર. તો અહીંયા ઓપ્શનમાં જુઓ, ઓપ્શન નંબર એ આપનો સાચો આન્સર છે, બરોબર. તો આ રીતના પ્રશ્નો પૂછાય છે, બરોબર મિત્રો. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? તો જો મિત્રો અહીંયા છનો વર્ગ, ચારનો ઘન અને ચોવીસનો લ.સા.અ શોધો, બરોબર. જો મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, લ.સા.અ શોધવા કીધો હોય ત્યારે આપણે હંમેશા સાદી રીતનો જ ઉપયોગ કરજો, કેમ કે સાદી રીત છે એ તમને ક્યારે પણ ભૂલ ના પડે. શોર્ટ ટ્રીક છે પરંતુ એની અંદર ગમે ત્યારે ભૂલ પડવાની શક્યતા ઘણી છે, બરોબર. તો જો મિત્રો અહીંયા આપણે સાદી રીતથી જ ગણીશું, બે સાદી રીતો છે, બરોબર. તો આપણે જોઈ છે એ જ રીતના આપણે જોવાની છે. જો અહીંયા સોનો વર્ગ કીધું, છનો વર્ગ એટલે અહીંયા છનો વર્ગ થશે, છ એ છ એ છત્રીસ થશે, બરોબર. ચાલો એ જ રીતના અહીંયા ચારનો ઘન, ચારનો ઘન એટલે જો છનો વર્ગ એટલે છ ગુણ્યા છ, બરાબર, છ એ છ એ છત્રીસ. ચારનો ઘન એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર બરાબર ચાર ચોક સોળ, સોળ ચોક ચોસઠ, બરાબર. તો અહીંયા ચોસઠ આવશે, બરોબર. અને ચોવીસના ચોવીસ છે, બરાબર. તો અહીંયા આપણે શોધવાના છે આટલાનો ગુ.સા.અ શોધવાનો છે, બરોબર. તો જો મિત્રો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? ચાલો અહીંયા છત્રીસનો સાદી રીતથી જ ગણીએ, બરોબર. છત્રીસ તો અઢાર દુ છત્રીસ થશે, બરોબર. અઢાર દુ છત્રીસ, અઢાર કેમ ના છૂટા પડશે? નવ દુ અઢાર અને આ બે, બરોબર. ચાલો ત્રણ તરી નવ અને આ બે ગુણ્યા બે. ચાલો છત્રીસના મળી ગયા છે અવયવો. જ્યાં સુધી અવિભાજ્ય સંખ્યા ના મળે ત્યાં સુધી આપણે અહીંયા ગણવાના છે, બરોબર. ચાલો એ જ રીતના એ છત્રીસ જોઈ ગયા, હવે આપણે ચોસઠ જોઈશું, બરાબર. ચોસઠ તો બત્રીસ દુ ચોસઠ થશે, બરોબર. હવે બત્રીસના કેટલા થશે? સોળ દુ બત્રીસ અને આ બે. ચાલો સોળ તો આઠ દુ સોળ ગુણ્યા બે ગુણ્યા બે. ચાલો ચાર દુ આઠ અને આ ત્રણ બે, બરોબર. બે ગુણ્યા બે ગુણ્યા બે. ચાલો અહીંયા બે ગુણ્યા બે અને આ કેટલા છે? એક બે ત્રણ ચાર, બરોબર. તો એક બે ત્રણ અને ચાર. જો મિત્રો અહીંયા ભૂલ ના પડવી જોઈએ, બરોબર.
ચાલો ચોવીસ, તો ચોવીસના આપણે છૂટા પાડીએ તો કેટલા થશે? ચોવીસ તો બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ, બરાબર? આ રીતના પણ પાડી શકો. તો જો મિત્રો અહીંયા છત્રીસ બરાબર કેટલા છે? અહીંયા સૌપ્રથમ નાની સંખ્યા લખીશું, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર? ચાલો ચોસઠ, તો ચોસઠના આપણે કેટલા બે છે? એક બે ત્રણ ચાર પાંચ છ. તો જો મિત્રો અહીંયા છ વખત લખીશું, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એક બે ત્રણ ચાર પાંચ છ, બરાબર? ચાલો હવે ચોવીસના, તો ચોવીસના કેટલા છે? ત્રણ વખત બે, બે ગુણ્યા બે ગુણ્યા બે. ચાલો અહીંયા ત્રણ એક વખત. તો જો મિત્રો અહીંયા શું કીધું છે? આપણે લ.સા.અ શોધવાનો છે, બરોબર? જો મિત્રો આપણે લ.સા.અ શોધવા કીધું હોય કે લ.સા.અ બરાબર, જો આ ત્રણમાંથી સમાન પહેલાં જોવાનો છે. અહીંયા બે કેટલા વખત છે? તો અહીંયા બે વખત છે. અહીંયા સૌથી વધુ કેટલી વખત બે છે? તો અહીંયા છ વખત. તો આપણે એ પહેલાં લખી દેવાના છે છ. બેની છ ઘાત લખશો તો પણ ચાલશે, કાં તો પછી બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે આ રીતના કરશો તો પણ ચાલશે, બરોબર? એક બે ત્રણ ચાર પાંચ છ. આની પછી આપણે શોર્ટ ટ્રીક જોઈશું, બરોબર? અત્યારે નબળા વિદ્યાર્થીઓને પણ ધ્યાનમાં રાખીને આપણે લઈએ છીએ, બરોબર? તો જો મિત્રો છેલ્લે આપણે બધી જ શોર્ટ ટ્રીક અપનાવવાના છે. અત્યારે નબળા વિદ્યાર્થીઓને પણ આપણે ધ્યાનમાં રાખીને ચાલીએ છીએ, બરોબર? તો અહીંયા કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ. તો અહીંયા આપણે લખી દીધા. જે બીજા છે એની આપણે હવે ગણતરી કરવાની નહીં, બરોબર? બે આવી ગયા છે. હવે ત્રણ કેટલી વખત છે? તો અહીંયા ત્રણ બે વખત છે અને અહીંયા એક વખત, બરોબર? તો આપણે જે વધુ છે એ અહીંયા લખવાના છે, બે વખત લખીશું, બરોબર? ચાલો હવે ગુણાકાર કરીશું. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, બરાબર? તો અહીંયા ચોસઠ લખીશું અને ત્રણ તરી નવ, બરાબર? ચાલો આનો ગુણાકાર કરીશું તો આપણને મળશે પાંચસો ને છોતેર મળશે, બરોબર? તો અહીંયા કેટલો જવાબ આવશે? પાંચસો ને છોતેર. તો જો મિત્રો ઓપ્શન નંબર એની અંદર છે, બીની અંદર, ઓપ્શન નંબર બીની અંદર છે પાંચસો ને છોતેર, બરાબર? જો મિત્રો આ દાખલો આપણે બીજી રીતે ગણીએ તો જો મિત્રો આપણે જો મિત્રો આપણે લ.સા.અ શોધવા કીધું હોય ત્યારે આપણે આ રીતના પણ સાદી રીતે પણ ગણી શકીએ, બરોબર? અહીંયા છનો વર્ગ એટલે છ છ એ છત્રીસ, બરાબર? ચાલો ચારનો ઘન એટલે ચોસઠ અને અહીંયા ચોવીસ, બરાબર? ચાલો હવે શું કરીશું? જો અહીંયા બે વડે ભાગ ચાલશે, બરોબર? તો છત્રીસ એટલે અઢાર દુ છત્રીસ થશે. અહીંયા ચોસઠ એટલે બત્રીસ દુ ચોસઠ, અહીંયા બાર દુ ચોવીસ, બરાબર? ચાલો એ જ રીતના અહીંયા જુઓ, અઢાર બે વડે ભાગ ચાલશે, નવ દુ અઢાર. ચાલો અહીંયા બત્રીસ છે, બરોબર? તો બત્રીસ એટલે કે સોળ દુ બત્રીસ, અહીંયા છ દુ બાર, બરાબર. ચાલો મિત્રો, હવે હજી પણ બે ચાલશે, અહીંયા બે વડે ભાગ, તો અહીંયા આઠ દુ સોળ થશે અને અહીંયા ત્રણ દુ છ થશે, બરાબર. ચાલો, નવથી ભાગ ચાલશે ને, એટલે નવ એકા નવ. ચાલો, હજી પણ ભાગ ચાલશે. તો જો મિત્રો, હજી પણ બે વડે ભાગ ચાલશે. જો અહીંયા નવ છે, જો મિત્રો નવ બે વડે નહીં ચાલે એટલે એને બેના નવના નવ લખી દઈશું. અહીંયા ચાર દુ આઠ, અહીંયા ત્રણ ત્રણ એટલે ત્રણ એકા ત્રણ જ કરીશું, બરાબર. ચાલો, હજી બે વડે ચાલશે, બે દુ ચાર, નવને નવ એમને એમ ઉતારી દઈશું, ત્રણને પણ એમને એમ. ચાલો, હજી બે વડે ચાલશે. ચાલો, બે એકા બે, બરાબર. ચાલો, હવે અહીંયા નવ અને અહીંયા ત્રણ. જો મિત્રો, હવે શું કરીશું? ત્રણ વડે ચલવીશું, તો અહીંયા ત્રણ તરી નવ, બરાબર, અને ત્રણ એકા ત્રણ, બરાબર. ચાલો, હજી અહીંયા ચાલશે, ત્રણ એકા ત્રણ. અને ચાલો, હવે આનો ફક્ત લ.સા.અ જ શોધવાનો છે, બરાબર. લ.સા.અ. તો જો મિત્રો, અહીંયા આપણે રકમ લખવાની છે. કેટલા બે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર. તો અહીંયા આપણે લખીશું લ.સા.અ બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ત્રણ કેટલી વખત છે? ત્રણ કેટલી વખત છે? તો ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર. ચાલો, હવે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, ચોસઠ ગુણ્યા નવ કરીશું તો કેટલો જવાબ આવશે? અહીંયા છે પાંચસો ને છોતેર, બરાબર. પાંચસો ને છોતેર આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, આનાથી પણ તમને શોર્ટ ટ્રીક સમજાવીશ, પરંતુ અત્યારે નબળા વિદ્યાર્થીઓને પણ ધ્યાનમાં રાખીને આપણે ચાલીએ છીએ, એટલે થોડું સમજજો, બરાબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા ચાર હજાર આઠસો ચોર્યાસી અને એકસઠ તેમજ નવ હજાર પાંચસો ને આડત્રીસનો ગુસાઅ શોધો. તો જો મિત્રો, આવી રકમ મોટી આપી હોય ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે કાલે પણ સમજ્યા હતા. જો અહીંયા આ વિભાજ્ય સંખ્યા છે, અહીંયા પણ વિભાજ્ય સંખ્યા છે, પરંતુ અહીંયા આ અવિભાજ્ય છે, બરાબર. અવિભાજ્ય સંખ્યા. જો મિત્રો, ગુસાઅ એટલે ત્રણે ત્રણ અંક સરખા હોવા જોઈએ, બરાબર. તો અહીંયા કોઈ પણ અંક સરખા થશે નહીં, બરાબર. જો મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું, જો અવિભાજ્ય સંખ્યા કોઈ પણ હોય ત્યારે એનો જવાબ શું આવશે? એક જ આવશે, બરાબર. કેમ કે ગુસાઅ શોધવા માટે આપણે ત્રણે ત્રણ સંખ્યામાં સમાન અંક થવો જોઈએ. તો અહીંયા આ વિભાજ્ય છે અને આ અવિભાજ્ય છે, બરાબર. તો જવાબ ફક્ત એક જ આવશે. કોઈ પણ સંખ્યા હોય તો તમારે જવાબ એક મૂકી દેવાનો, બરાબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે?
તો જો મિત્રો અહીંયા વીસ, ચાલીસ, પચીસ અને ત્રીસનો લ.સા.અ. જો મિત્રો લ.સા.અ હોય ત્યારે આપણે હંમેશા કોઈ પણ શોર્ટ ટ્રીક વગર આપણે આ સાદી રીતનો જ ઉપયોગ કરી દેવાનો છે, બરોબર? લ.સા.અ શોધવાનો હોય તો આપણો દાખલો ક્યારે પણ ખોટો ના પડે આ રીતથી, બરોબર? જો અહીંયા વીસ, ચાલીસ અને પચીસ તેમજ ત્રીસ, બરાબર? છેલ્લે આપણે જોવાના જ છે, બરોબર? આ બધાની શોર્ટ ટ્રીક તો જોઈશું જ, પરંતુ અત્યારે આપણે ચલાવવાનું છે, બરોબર? ચાલો આ બે વડે ભાગે છે, તો જો મિત્રો અહીંયા દસ દુ વીસ થશે, અહીંયા વીસ દુ ચાલીસ થશે, પચીસ બે વડે નહીં એટલે એમને એમને એમ ઉતારી દઈશું, અહીંયા પંદર દુ ત્રીસ થશે, બરોબર? ચાલો હવે બે વડે ભાગશે, પાંચ દુ દસ, પાંચ દુ દસ, પછી દસ દુ વીસ, પચીસ ના બે વડે ના ભાગે એટલે એમને એમ રાખીશું, અને પંદર પણ બે વડે ના ભાગે એટલે એને એમને એમ રાખીશું, બરોબર? ચાલો હજી પણ બે વડે ભાગશે, તો જો મિત્રો અહીંયા પાંચ દુ દસ થશે, બરોબર? પાંચ ના ભાગે એટલે એમને એમ, પચીસને પણ એમને એમ ઉતારીશું અને પંદરને પણ. ચાલો હવે અહીંયા ત્રણ વડે પણ ના ભાગે કે ભાગશે, તો જો મિત્રો અહીંયા ત્રણ વડે ભાગશે, બરોબર? પાંચ તરી પંદર, તો અહીંયા પાંચને એમને એમ રાખીશું. ચાલો હવે અહીંયા કોઈ સંખ્યા છે ત્રણ વડે ભાગે એવી કોઈ નહીં, તો આપણે પાંચ વડે ભાગીશું. પાંચને પાંચ એકા પાંચ, ચાલો આ પણ પાંચ એકા પાંચ, બરાબર? ચાલો આ પણ પાંચ એકા પાંચ થશે અને આ એ પાંચું પાંચું પચીસ, બરાબર? ચાલો હવે આ એક એક પાંચ એકા પાંચ, બરાબર? ચાલો હવે શું કરીશું, આપણે જ્યાં સુધી એક ના આવે ત્યાં સુધી આપણે ગણવાના છે. જો મિત્રો હવે આપણે કીધું છે લ.સા.અ, બરાબર? જો મિત્રો બેસ્ટ રીત હોય તો લસા માટે આ આ પણ બહુ ઝડપી રીત છે, બરોબર મિત્રો? તો જો મિત્રો અહીંયા બે કેટલા છે, એક બે ત્રણ, બે ત્રણ વખત છે, બરોબર? એક બે અને ત્રણ, બરાબર? ચાલો ત્રણ કેટલી વખત છે, એક વખત, અને પાંચ તો બે વખત, બરોબર? ચાલો હવે શું કરીશું, અહીંયા લ.સા.અ બરાબર. ચાલો દાખલો ગણીશું. અહીંયા ગુણાકાર બે દુ ચાર, ચાર દુ આઠ, બરાબર? આઠ છે, આઠ પંચા ચાલીસ, તો જો મિત્રો અહીંયા ચાલીસ અને પાંચ તારી પંદર, બરાબર? તો હવે શું કરીશું, પંદર દુ ત્રીસ, પંદર તારી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, સાઠ ને જીરો છસો. તો આ આપણો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો અહીંયા આપને ત્રણ સંખ્યા આપી છે, દસ, બાર અને પંદરનો લસા અને ગુસ્સા શોધવાનો છે, બરોબર? જો મિત્રો આ રીતના કહ્યું હોય લસા અને ગુસ્સા, તો સૌ પ્રથમ આપને હું તો આ રીતનો ઉપયોગ સૌથી સારો માનું છું, બરોબર? ચાલો દસના વિભાગ પાડીએ તો પાંચ દુ દસ, બરાબર? ચાલો અહીંયા જ પૂરી વાત. ચાલો અહીંયા બાર છે તો બારના તો છ દુ બાર, પછી ત્રણ દુ છ, ગુણ્યા બે. ચાલો પંદર. તો ચાલો મિત્રો, આપણે પંદરના અવયવ પાડીશું, બરોબર? પંદર એટલે પાંચ તરી પંદર, બરાબર? ચાલો હવે આપણે શું કરીશું? અહીંયા દસના કેટલા પડ્યા? સૌપ્રથમ નાની રકમ લખીશું, પાંચ દુ દસ, એટલે પાંચ આ બાજુ રાખીશું. ચાલો બારના અવયવો લખીએ. સૌપ્રથમ નાના અવયવ લખીશું, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. ચાલો પંદરના, તો જો મિત્રો અહીંયા ત્રણ અને પાંચ. ચાલો હવે આપણે શું કીધું છે? લ.સા.અ શોધવાના છે, બરોબર? તો અહીંયા આપણે સૌપ્રથમ લ.સા.અ શોધીશું. સૌપ્રથમ આપણે ગુસ્સા શોધી લઈએ, બરોબર? ચાલો મિત્રો, ગુસાઅ. તો જો મિત્રો, ગુસાઅ માટે આપણે શું કરવાનું છે? બધામાં સેમ રકમ છે. તો જો મિત્રો, અહીંયા સેમ રકમ ના હોય તો આપણે શું કરવાનું છે? અહીંયા બે પાંચ છે, બે છે, ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, પરંતુ કોઈ રકમ સેમ ના મળે ત્યારે આપણે એક સમજી લેવાનું છે, બરોબર? તો ગુસ્સા એક છે. ચાલો લસા શોધીએ. લસા અ. તો જો મિત્રો, લસાની અંદર જો અહીંયા બે કેટલી વખત છે? બે વખત. અહીંયા એક વખત, તો આપણે આ એ લખીશું, બરોબર? બે ગુણ્યા બે. તો આને હવે ગણતરી કરીશું નહીં. ત્રણ કેટલી વખત છે? અહીંયા છે અને અહીંયા, તો આપણે લખીશું એક વખત ત્રણ, બરાબર? ચાલો આને પાંચ, તો અહીંયા છે, અહીંયા છે, તો આપણે એક વખત લખીશું પાંચ. ચાલો આનો ગુણાકાર કરીશું, બરાબર? બે દુ ચાર, બરાબર? ચાર પંચા વીસ, બરાબર? વીસ તરી સાઠ. તો સાઠ એ શું છે? આપનો લ.સા.અ છે, બરોબર? અને ગુસ્સા કેટલો આવે છે? એક. કેમ કે અહીંયા કોઈ પણ સમાન સંખ્યા નથી, એટલે આપણે ગુસ્સા એક આવશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે લસા અને ગુસાનો ભાગ નંબર બે અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર, જેની અંદર આપણે અપૂર્ણાંકના જે પૂછાયેલા દાખલા છે એ લઈશું અને પોઈન્ટવાળા, બરોબર? જો મિત્રો, દરેક પરીક્ષાની અંદર પ્રીવિયસ ક્વેશ્ચન લગભગ આપણી જોડે પચાસથી સાઠ પ્રશ્નો પડ્યા છે, તે બધા જ આપણે કરાવીશું, બરોબર? એટલે તમને ખ્યાલ આવી જશે કે આ ચેપ્ટરમાંથી કઈ રીતના દાખલા પૂછાય છે, બરોબર? તો જો મિત્રો, દરેક વીડિયો તમે જોજો, જેથી કરીને તમને આઈડિયા આવશે, બરોબર? અને જો મિત્રો, અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.